Dwarkadhish મંદિરના નામે ઓનલાઈન રૂપિયા પડાવતી ટોળકી સક્રિય થઈ છે. દ્વારકાધીશ મંદિરમાં જન્માષ્ટમી પર ચડાવો અને ભેટ સહિતની સેવા અર્પણ કરવાનો ઓનલાઈન દાવો કરવામાં આવે છે. ઇન્સ્ટાગ્રામ પર ભક્તો પાસેથી રૂપિયા પડાવવામાં આવે છે. સમગ્ર મામલે મંદિર સમિતિએ સ્પષ્ટતા કરી કે ભક્તોએ આ પ્રકારની છેતરપિંડીથી દૂર રહેવું. દ્વારકાધીશ મંદિર તરફથી આ પ્રકારે કોઈ પૈસા નથી લેવામાં આવતા.
અમારા મંદિરના જે પ્રણાલી છે એ આપ સૌને જણાવવી છે કે અમારા ભગવાન દ્વારકાધીશના આપણા જે મંદિર છે એમાં ભગવાન દ્વારકાધીશને જે નિત્ય ભોગ અને પ્રસાદ જે લાગે છે એ તમામ પ્રસાદ અમારા ભોગ ભંડારમાં અમારા પૂજારી પ્રતિનિધિ શ્રી અને જે વારાદાર પૂજારી શ્રી હોય એમના માર્ગદર્શનમાં જે તૈયાર થાય છે અને એમના દ્વારા જ ભગવાનને નેક ભોગ કરી અને પછી મંદિર પટાંગણમાંથી જ એ પ્રસાદનું વિતરણ થાય છે. આ સિવાય અમારી જે dwarkadhish.org website છે એના ઉપર જે નેક ભોગ લખાવવામાં આવે છે એ અમે ઘરે બેઠા મોકલી આપીએ છીએ. આ સિવાય અમારા નામ ઉપર અમારા ટ્રસ્ટ કે મંડળ કે સમિતિ કે પૂજારીશ્રીના નામે જે પણ વ્યક્તિઓ આવી પ્રકારની એક્ટિવિટી કરે છે અને આ પ્રકારની ભ્રામક વાતો કરે છે એ તમામનું અમે ખંડન કરીએ છીએ અને તમામ ભાવિક ભક્તોને, શ્રદ્ધાળુઓને, વૈષ્ણવોને આ પ્રકારની વાતોથી, આ પ્રકારના દાવાઓથી અળગા રહેવા માટે અપીલ કરીએ છીએ.